એક તરફ ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસન કોવિડના નિયમોનું પાલન કરવા માટે સામાન્ય જનતાને હજારો રૂપિયાનો દંડ અને લાઠીચાર્જ કરવાના મામલામાં ચમકી ચૂક્યા છે, ત્યારે આજરોજ સોશિયલ મીડિયામાંથી મળતી માહિતી પ્રમાણે રિજન્ટા હોટલની બહાર પંદરસોથી વધુ લોકોનું માનવ મહેરામણ નજરે પડ્યું હતું. બનાવની મળતી માહિતી પ્રમાણે આરતી કંપની દ્વારા ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું હતું. જો કે પરમિશન વિના આ ઇન્ટરવ્યૂ રાખ્યું હતું કે પછી ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતથી આ પરમિશન આપીને આયોજન કરવામાં આવ્યું હતું એ હવે વધુ તપાસમાં બહાર આવશે, પરંતુ આ બનાવથી ભરૂચ જિલ્લાના વહીવટી તંત્ર ઉપર અનેકો સવાલ ઉઠવા પામ્યા છે અને લોકમાંગ ઉઠવા પામી છે કે આરતી કંપનીએ આ આયોજન કરતા પહેલાં પરમિશન મેળવી છે ખરી? અને જો પરમિશન મેળવી હોય તો આવી પરમિશન આપનાર અધિકારી સામે તત્કાલ ધોરણે કાર્યવાહી થવી જોઈએ. સરકાર દરેક બાબતે ઓનલાઈન સિસ્ટમ રાખવાના તાઇફા કરે છે તો ઓનલાઈન ઇન્ટરવ્યૂ રખાવી શકતી નથી? આવા કાયદા સામાન્ય જનતા માટે બનાવવામાં આવે છે, મૂડીપતિઓ માટે કોઈ કાયદો લાગતો નથી? હવે આગામી સમયમાં વહીવટી પ્રશાસન આવા દૂષણો સામે કેવા કડક પગલાં ભરે છે એ જોવાનું રહ્યું કે પછી બંધ બારણે બેઠક કરી માંડવલી કરી બનાવને રફેદફે કરવામાં આવશે.